સંબંધોને સમજાવતી સુંદર નૃત્ય નાટિકા રજૂ.
નામ કર્યું છે. વ્યવસાય સુખી માણસ, એકદમ ડાઉન ટુ અર્થ. જોયું, બધા સાથે પ્રેમથી વાત કરે છે. નાના, રિટાયર નથી થયા, કોઈની રાહ જોઈ રહ્યા છે. કોની રાહ જોઈ રહ્યા હશે? એમની લાડકી દીકરી રૂપલની. જન્મ થતાની સાથે જ તેમની માતા શાંતિબેન રૂપલને એકલી મૂકી પરલોક સીધાવી ગયા. કરસનભાઈના જીવનના મુખ્ય બે ધ્યેય હતા. એક તો રૂપલની ખૂબ જ પ્રેમથી સાર સંભાળ કરવી અને બીજું ડાયમંડના બિઝનેસમાં વિકાસ કરવો, જેથી બેરોજગારોને રોજગાર મળે. આંખના પલકારામાં જાણે વર્ષોના વહાણ વહી ગયા હોય તેમ રૂપલ કોલેજના બીજા વર્ષમાં પહોંચી. ખૂબ જ મહેનત કરી વિજ્ઞાન ક્ષેત્રમાં બારમાની પરીક્ષામાં બાણું ટકા મેળવ્યા, જેથી કરસનભાઈનો હર્ષ માહતો નહોતો. કારીગરોને મીઠાઈ વેચી. રૂપલને ડોક્ટર બનવું હતું, જેના માટે રૂપલે અમદાવાદની કેસરલાલ મેડિકલ કોલેજ પસંદ કરી. કહેવાય છે ને, ઉપરવાળાના લેખમાં કોઈ મેખ ના મારી શકે. હજી તો રૂપલે એના કોલેજનું ત્રીજું સત્ર પૂરું કર્યું હતું, ત્યાં જ રૂપલ માટે સરસ માગું આવ્યું. રૂપલના લગ્ન માટે કરસનભાઈનું મન તો માનતું ન હતું. એમને તો હજી એમની દીકરીને માં જેવો પ્રેમ અને વહાલ આપવો હતો, પરંતુ સમાજની પરંપરાઓ સામે કરસનભાઈને નમતું ઝૂકવું પડ્યું. તેમણે નક્કી કર્યું છે, આજે મારે રૂપલને સરપ્રાઈઝ આપવું છે. જે હેન્ડસમ છોકરો આવી રહ્યો છે એ જ રાહુલ. રૂપલ આજે ઘરે આવવાની છે. તેને મનાવવા કરસનભાઈએ તેની બેનપણીઓને બોલાવીને વાત માંડી. એક બાજુ પોતાની બાપ તરીકેની દીકરીને પરણાવીને વળાવવાની જવાબદારી નિભાવતા હોવાનો સંતોષ હતો અને બીજી બાજુ દીકરીથી વિખૂટા પડવાનો ઊંડો આઘાત. જોત જોતામાં રૂપલનો આનંદ નિવાસમાં આગમનનો સમય આવી પહોંચ્યો.
જડીએ ખીચી દોરી પલની तूने बोली, मेरे सपनों को जलाया सारी रात। हरी बगिया तेरी छोड़ी, भले निंदिया तेरी चोरी, बस इतनी सी याद तो रखे अब मेरी बात। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ।
મારી લાડકી રે. ઓરે ઓ પારેવડા, તું કાલે ઉડી જાજે. હે ઓરે ઓરે પારેવડા, તું કાલે ઉડી જાજે, મારી હાટું રહી જાને આજની રાત. હે મારી હાટું રહી જાને આજની રાત. હે આંબલીને પીપળી રે, હે ઓલી આંબલીને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમ્મા ઘણી, મારી દીકરીને ખમ્મા ઘણી, મારી લાડકી રે નાનકડી, ફરી જાલી લે મારો હાથ. મારી લાડકી રે એ મીઠુડી, અમે
શું તારી વાત.